હેરો ને, આ ઘઉંમાં ધનેડા બહુ પડી જાય છે, તો આમાં ધનેડા મારવાની કઈ દવા નહીં આવતી હોય?
ધનેડા મારવાની દવા નહીં, પાવડર આવે. મા મમ્મી તો ઘઉંમાં પાવડર નાખે, પાવડર.
પાવડર નાખે તો લાઈને અમે પાવડર નાખ દે. એલા પાવડર લેતા આવજો ને.
હાલો પાવડર.
એ તમારો ડોહો મોઢે સોપડવાનો નહીં, ઘઉંમાં નાખવાનો કીધું તો. હેલો, તમને એક વાત કહું?
કહેવાની જ હોય ને, કહેવાની જ હોય. શું?
એક એવી કઈ વસ્તુ છે કે જે ફ્રીજમાં રાખી ગરમ ને ગરમ રહે?
તારી ડોહી એવી એકેય વસ્તુ નો ફ્રીજમાં રાખી ગરમ ગરમ રહે. એ બધું ટાઢું થઈ જાય, એમાં પાણી બરફ જામી જાય છે ને કઈ થોડી ગરમ વસ્તુ રહે. હવે
એ તો તમે યાદ કરો, ગરમ રહે.
કાંઈ નો ગરમ રહે, બધું ટાઢું થઈ જાય, બરફ જામી જાય ફ્રીજમાં. હવે
એ તમારો ડોહો ગરમ મસાલો.
લાય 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 લાય, ખાવાનું લઈ, ખાઈ લો ખાઈ લો. બટાટાનું શાક કર્યું એમ ને?
હમ, બટાકાનું શાક બનાવ્યું.
એ આ શાખીન તો કરાય ને, શાખીન તો કરાય ને, મોરું કોઈદરા જેવું છે હવે.
લે હાલે, પોદળું કેવી તમે સાયખો?
આવો આ આ તમે એમ નહીં, તું બકાલું લેવા ગઈ ત્યારે તો તું કુટી લઈને ગઈ, તો હાલીને કાં આવી?
એ પણ હું બકાલું લેવા ગઈ ને તો સ્કૂટી ચોરાઈ ગઈ હતી.
પણ ચોરાઈ ગઈ હતી, માણસ ફોન તો કરે ને, ફોન તો કરે ને.
એ ફોન જ ડોહો કુટીમાં હતો. હેલો, તમે તો એમ કીધું હતું ને કે આપણે હાથ પેઢી ખૂટે ને એટલું આપણી પાસે ધન છે, તો દહ દહ મણ ઘઉં લઈને કાં ખાવા પડે?
હા, એ ઈ તો હાથ પેઢી નું તો અમારો ગઈઢિયો પાસે ધન છે એમ કેતો હતો, મારી તો આઠમી પેઢી છે. શેનું શાક કરે છે લી તું?
આ કોબીસ નું.
આ પાંદડા કા બધા નોખા કરીને બેઠી?
એ તમારા ડોહામાં કોબીસ નીકળવું જ નહીં.
આ સ્ટેજ પ્રોગ્રામમાં જવાનું છે, લાય લુગડા તો હારા ગોતી લઉં.
આ કયું ના હું લુગડા ફીંદા ફીંદ થયા હો.
એ લુગડા નથી ફીનતો, મારા ભગવાનના સ્ટેજ પ્રોગ્રામમાં જવાનું છે, કઈક આપણો માઘો તો પડવો જોઈએ ને. આમ લુગડા એવા પહેરવાના છે ને કે આમ બધાય મને જ જોવા જોઈએ, મને જો ક્યાં લુગડા હું પહેરું બધાય મને જોવે.
એ ચડીને ગંજિયું પહેરી.